શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ નવ. વાલી સાથેની શત્રુતાની વાત સુગ્રીવે કરી એટલે રામે પૂછ્યું, હે સુગ્રીવ, તારે અને વાલીને વેર થવાનું કારણ શું બન્યું હતું તે હું જાણવા ઈચ્છું છું. તમારા બંનેના વેરનું કારણ જાણ્યા પછી જ હું યોગ્ય ઉપાય કરીને મારું ધનુષ્ય ધારણ કરીશ, એટલે તારા શત્રુનો નાશ થયો સમજજ. સુગ્રીવે પ્રસન્ન વદને કહેવા માંડ્યું, હે રામ, મારો મોટો ભાઈ વાલી મને તથા મારા પિતાને બહુ વહાલો હતો. જ્યારે મારા પિતા મરણ પામી સ્વર્ગે ગયા ત્યારે મોટો ભાઈ વાલી ગાદી પર બિરાજમાન થયો અને હું તેમની સેવા કરવા લાગ્યો. એક સમયે માયાસુરનો પુત્ર માયાવી નામે હતો, જે દુંદુભીનો મોટો ભાઈ થાય. તેની સાથે વાલીને કોઈ સ્ત્રી બાબતમાં તકરાર થઈ અને માયાવી અસુર વેર લેવા માટે કિષ્કિંધા પર એક મધ્યરાત્રિએ ચડી આવ્યો અને નગરના દરવાજે ઊભા રહીને ભયાનક ગર્જના કરી. તેણે વાલીને યુદ્ધ કરવા માટે લલકાર્યો. નિંદ્રામાંથી જાગી મોટા ભાઈ ક્રોધાવેશ ધારણ કરીને રાક્ષસ સાથે યુદ્ધ કરવાને દોડી આવ્યા. મેં તથા તેની સ્ત્રીએ તેને વાર્યો, પણ તે ન ગણકારતા લડવા જ ચાલ્યો. હું તેની પાછળ ગયો. અમને બંનેને જોઈ તે અસુર ભાગ્યો. આથી અમે તેની પાછળ ગયા. જેવા અમે તેની નજીક પહોંચ્યા કે તરત જ તે એક ગુફામાં પેસી ગયો. આથી વાલીએ મને કહ્યું, હે સુગ્રીવ, હું આ ભોંયરામાં દાખલ થાઉં છું. જ્યાં સુધી અસુરનો વધ કરીને બહાર પાછો ન આવું ત્યાં સુધી તું આ દ્વાર પાસે ઊભો રહીને બરાબર ધ્યાન રાખજે. મેં તેની સાથે અંદર જવા માટે તૈયારી બતાવી, પણ તેને તેના સોગંદ આપીને મને ત્યાં જ ઊભા રહેવા માટે આદેશ આપ્યો. વાલીની વાટ જોતો હું ગુફાની બહાર ઊભો રહ્યો. તેને આજકાલ કરતાં એક વરસ જેટલો સમય થઈ ગયો, પણ વાલી બહાર આવ્યો જ નહીં. આથી મારા મનમાં અનિષ્ટ શંકાઓ પેદા થવા લાગી. છતાં પણ હું ત્યાં જ ઊભો રહ્યો. એક દિવસ મેં ગુફામાંથી લોહી નીકળતું જોયું. આથી હું વ્યાકુળ થયો. મને અસુરની મોટી ગર્જનાઓ સંભળાવા માંડી, પણ મારા ભાઈનો કોઈ અવાજ સંભળાયો નહીં. આથી મને ખાતરી થઈ ગઈ કે અસુરે વાલીને મારી નાખ્યો લાગે છે. હવે અસુર બહાર આવીને કિષ્કિંધા પર કાળો કેર ન વર્તાવે એટલા માટે મેં એક વિશાળ શિખા ઉપાડીને ગુફાના દ્વારને ઢાંકી દીધું અને જળાશયે જઈ સ્નાન કરી ભાઈને પિંડદાન આપી શોકમગ્ન હાલતે કિષ્કિંધામાં આવ્યો. મેં વાલીના વધની વાતને ગુપ્ત રાખવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ ચતુર મંત્રીઓ સમજી ગયા. આથી તેમણે મને સમજાવીને રાજા બનાવી દીધો. મેં વાલીને મરતા પ્રત્યક્ષ જોયો ન હતો. આથી વાલીના રાજ્યને તેની થાપણ સમજીને રાજ્ય ચલાવવા માંડ્યું. થોડા સમય પછી વાલી પાછો આવ્યો. તેણે માયાવી અસુરને હણ્યો હતો. તેણે મને રાજગાદી પર બેઠેલો જોયો. આથી તે ક્રોધિત થઈ ગયો. તેણે મારા મંત્રીઓને કેદ કર્યા. જો કે તે સમયે હું તેનો પ્રતિકાર કરી શકત, પણ મોટો ભાઈ સમજીને મેં તેની ક્ષમા માગી. મેં તેને પ્રણામ કર્યા, પણ તેણે મને માફ કર્યો નહીં.